અલ્યા 5 વાગ્યાથી ને આરે ઉપર. એ જઠા, અલ્યા ઊભો થા, અરે કાઢવા નહીં જવાનું. એ છોકરા, અલ્યા આજે ઊભા થા તો.
એ કાકા, હું હવે રામ કોકના બેતા વરની પથ્થર ફાળો એક તો તમે તો.
અલ્યા તારી હગલી પ્રિયા, અરે કાઢવા નહીં જવાનું, ઊભો થા. હવે પાછા હોઈ જશે ભરત.
અરે કાકા, જવાય છે અળસ નાખવા. અત્યારમાં હવાર ઊંઘવા દો કોકને, તમે તો પથ્થર ફાળો છો.
અલ્યા તો કા વાયના પત્તા ફાડા પત્તા ફાડા કરી હશે, વાયને કોઈક કરવું પડે, વાયને ઊંઘ ઉડાડવી પડશે મારે.
એ કાકા, હું કાં આમ ખાઈ પીને ચેડો પડ્યા છો તમે?
ઓય છોય છે ને મને આખું ગામ માણસ કાઢી નાખ્યું પડે રહેજે. ઓય જો 50 ટકાનું લઈ રહ્યા આવા હવે કે કઈ જવા છે ચકી. અલ્યા આ તો તારી માં નહીં ને કે આટલું બધું હું તને કહું એ નહીં. એ અરસ કાઢીને આવતી રહી આટલી કરી તો લઈ રે હેડ છો ને મને.
મને ત્યાં કાકા તમે હજી પરણાય નહીં, નક મારા બહુ આટી કડા આળસ ગાડીને આવતી રહી, કેવી ના પડે. આપણે બે શાંતિથી ઊંઘી રહ્યા હોય.
અલ્યા વહુના વાલા સોને મને કામ કર કામ કર હેડ જીકી. અને વાપરે આ ખખડાવતું ખખડાવતું જાજે પાછું તો ખબર પડે. એમ હવે ખખડાવ.
હું તો મારા ઓળશાના બોરવાળાને પથારી ફેવરી નાખી મારી તો. 4 દાડા હોમટી નાઈટો આલે પોણતમાં. માણસે કાળી ચૌદશ નું પોણત, દિવાળી નું પોણત, અને અત્યારે આ 2 કલાક ટાઈમ મળ્યો હશે તો હવે 2 કલાક સુઈ જવા દે એટલે હવાર બેસતું વરા થાય, ચોક ફરવા બરવા જવું હોય ને તો વોશો ના બળે. એ ભગવાન,
અલ્યા
લે અત્યારે વળી નીકળ્યા ખખડાવતા ખખડાવતા. લે આ તો પેલા ફૂમતાન છોકરો નહીં, ફૂમતાડજી નો. લે
એ હા,
લે ચમ જગ મોડ્યો અત્યારે ઊંઘવા દે. લે ભાઈ ચમ ખખડાવતો ખખડાવતો નીકળ્યો અત્યારે તું અડધી રાતનો?
અરે વાઘો કાકા, હું તો અળસ કાઢવા નીકળ્યો છું.
લે અળસ કાઢવા તો ભાઈ જા, પણ એ ખખડાવવા બંધ કર કે મારા 3 રાતેનો ઉજાગરો છે ને હવાર બેસતું વરા થાય છે.
એ હારું, ઊંઘો તમે તાર હો. જીયાન મારા કાકા ખખડાવ કીધું મને તો, જો ખખડાવું નહીં તો અળસ જાય નહીં પાછી. ખખડાવા દે, હું જાય તો ક્યાં કરી.
લે અરે ચમ દશમન થયો છે? અરે બેસતું વર બગાડશે મારું હવારે. એ ભરે
શું છે
હજુ તો પાછા ઉધે ઉધે કરી રહ્યા છે. આ તને ખખડાવા ના નહીં પાડી?
ખખડા પર વાઘો કાકા જો મારા કાકા મને શું કઈ મેલ્યો હોય, આપણે ખખડાવ ના તો અળસ ના જાય.
લે તારો કાકો અળસ છે, એને ચોક ઉપાડી નાખ્યા આવો તો ઊંઘવા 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 જતો નહીં. હેડ છોડે છોડે ઓ ત્રણ દાડા તો પોણ કરીને ખખડાવા માંડ્યા, ના તો પાછા ઉભા ઉભા. એટલે તું રોય પરબલામાં અત્યારે હવાર બેસતું વર્તા ઘરને મોરે રોયા વાળો તો ઉપાડવા છી.
મારા કાકાને કહી દઉં તમે હોવા રાખો છો તમે.
તાર કાકો ચો મોટા ઝાડની કોળભી છે, મને આઈને હોય હુરો ફૂટી દાદા.
મારા કાકાને કહી દઉં જો તમે, હું મારા કાકાને કહી
એનો કહું ખકડાય ખકડાય લે તો ખકડાવે પાછું.
અલ્યા અરે કેમ રોવે છે? અલ્યા બહાર પાડી છો બિયાણા
ના
તો છોકર પાડી છે ચાલ, પણ હું છું એમ તો બોલ.
ના, પેલો વાઘુ કાકો નહીં, ઓવે હું અળસ કાઢવા જતો હતો ને, વગાડ તમે વગાડવાનું કીધું હતું ને મને, હું વગાડતો વગાડતો જાતો હતો, આ જાતો હતો તે એને મને આઈને માર્યો
આ વાગ્યું. હા, તમ માર્યો
કે વગાડ નાખી, કે મને ઊંઘ નહીં આવતી એમ કી.
ભાઈ, એમાં માર્યો તે રોવે શું કા?
મન માર્યો વધો નહીં, મેં કીધું ને હું અળસ કાઢવા જઉં છું, તે એમ કરતી કે તાર ડોહાન કાઢતા આઈએ કે અળસ જેવો જ છે.
હા, એવું કીધું એમ?
મને એટલું વધારે ખોટું લાગ્યું.
હેડ માર હંગત હેડ. આજ કતા વાઘોરો નહીં, કતા હું નહીં, બેમાંથી એક ફેસલો.
હેડો. આયા જો કાકા, કાકા આ ધોકું લાવો તમે, એનો વધારે દઈ દે હમણાં.
ઓય ઓય તો બતા
અલ્યા
હજુ તો પાછા ઉપરાણ લઈને આયા છે.
આ ધોતાન ઠકાણા રહેતા નહીં ને અરે શું કરશે આ જજે?
એ ડોહા, તે પાટુકાને મારે તું?
તને માર્યું.
કેમ તને માર્યું એટલે?
તને તમે આ મારા લાલને હું કાઢી છે?
લે આ ચો લાલ થાય, આ કાળિયાન તું લાલ લાલ કરે, લાલ થઈ રહ્યો.
એ ગમે તે મારો કામણગારો છોકરો છે, તારે
કામણ ગારાની વહુ તે ચમ પાટું ચમ માર્યું? હા
માર કાકા નાડો
તું છોડ લે મારા બેસતા વરની
મને ના પકડી.
માર કાકા નાડો કહું છું તમને હું.
મને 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 પાટ.
કાકા ઉભા થઈ જાઓ કાકા. કાકા
ઓછ
કાકા વધારે ના છોડ દેતા, ભાજી ના નાખતા પાછા તમે.
અલ્યા આ તો ઠીક આટેલું છે મેં પહેલાનું.
કાકા આ જો કે આપણે બેન ને ગોતતા જો નાખો.
તું ને આખી જિંદગી તારી બગાડું.
કાકા કાકા આટલું થઈ જાય કાકા, ઉભા થો.
એ આ તો તારા દેખા તને ધોરા નકમાં અહીંયા છે ખાવું ના મારી જાન જતા હતી.
ખરેખર કાકા તમારે મારી બહુ ચિંતા હો.
આ તો તને મારે પરણાવવાનો છે આજુ.
સાચી વાત છે.